અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ, ગુજરાત ટેકનો સોરી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને નાસકોમ દ્વારા સંયુક્ત રીતે દેવાંગ મહેતા IT award બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો ઉદ્દેશ ગુજરાતમાં ઇજનેરો માટે ટેલેન્ટ પૂલ બનાવવાનો અને ભાવિ મેરિટોરિયસ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સક્ષમ પ્રદર્શિત કરવાનો, કૌશલ્યના અંતરનું મૂલ્યાંકન કરવાનો અને પ્રદેશના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપવાનો હતો. આ પ્રતિષ્ઠિત દેવાંગ મહેતા IT એવોર્ડ્સની બારમી આવૃત્તિ હતી, જે ગુજરાતના IT ક્ષેત્રની અનન્ય યુવા પ્રતિભાને ઓળખવા અને પ્રોત્સાહિત કરવા માટે રચાયેલ પ્લેટફોર્મ છે. આ વર્ષે ઇવેન્ટમાં જબરજસ્ત ભાગીદારી જોવા મળી હતી.
So as uh, Harish Bhai had uh, mentioned earlier, there is a huge skill shortage when it comes to A I as a, as a technology. So today, we don't have to get worried about is A I going to uh, take the job away. I mean, it's more focus should be on uh, how can we make sure that the kind of jobs which A I is going to generate more and more. And upstairs we were talking to the students and we spoke about uh, this new job which got created called prompt engineers, which never was there before. So it is all about ensuring that the job will change in its own, uh, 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 the, the nature of the jobs will change, but I think A I will end up creating more opportunities for people who are able to make that, uh, that, that pivot, if you may. So that's what we believe. And then, as I mentioned earlier in, in the conversation, A I uh, is, uh, is also in, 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 a, in, a, in a such a thing that people with A I will end up replacing people without A I. So it is important for people to understand what this technology can uh, do and then look at the opportunity.
ખાસ તો સર, આ બુકનું કહેજો. હા, યસ.
મેવરિક ઇફેક્ટ આજે ગુજરાતી વર્ઝન લોન્ચ થયું છે અમદાવાદમાં અને this book સેલિબ્રેટ્સ દેવાંગે જે ઇન્ડિયામાં માટે કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ, અને it also સેલિબ્રેટ્સ કે NASSCOM led I T revolution in India, કે જેણે આખો ભારતનો નકશો બદલી નાખ્યો.
સર, બુક દ્વારા શું મેસેજ મળશે ખાસ કરીને આઈ IT યુથને?
ઘણા મેસેજીસ છે, કારણ કે તમે એક બિલિયન લોકોનું ભવિષ્ય બદલાવો તો એક ફેક્ટરથી ન થાય, ઘણા બધા ફેક્ટર્સ છે. એ બધા ફેક્ટર્સને મારી બુકમાં મેં કીધું છે એ રીતે it's a secret sauce of NASSCOM. અને એમાં અમુક ફેક્ટર એવા છે, દાખલા તરીકે કે fierce competitors come together, keeping India first, keeping without any personal agenda, the creative juices flowing to solve industry problem. એટલે એ જે કામ કરવાની જે સ્ટાઇલ છે કે ફિયર્સ કમ્પેટિટર્સ એક સાથે બેસીને અ, કેવી રીતે ડિસિઝન લે, it's a very big learning. અને એને લીધે શું થયું કે આખી જે ઇકોસિસ્ટમ હતી IT સર્વિસીસની, એ ઇકોસિસ્ટમ ગ્રોથ છે જબરજસ્ત. ફોર એક્ઝામ્પલ કે આમાં નક્કી કર્યું કે ભાઈ, આપણે દરેક સ્ટેટની IT policy change હોવી જોઈએ, હું ગોઈંગ બેક નાઇન્ટીઝમાં. તો એના પછી આ નાસ્કોમે વીસ સ્ટેટ્સની IT પોલિસીઓ ડ્રાફ્ટ કરીને આપી અને બધા સ્ટેટ્સોએ ઇમ્પ્લિમેન્ટ કરી. So when the next wave of technology wave come, કેમ કે ભાઈ આજે જાવા અને ક્લાયન્ટ સર્વર હોય અને પછી ઇન્ટરનેટ અને web one dot O, smartphone, એ બધા વેવ્સ આવ્યા, તો તે વખતે જે એન્જિનિયર્સોની જરૂરિયાત હતી એ દસ ગણી થઈ ગઈ. તો તે વખતે because આ IT પોલિસીઓ પાંચ વર્ષ પહેલાં ઇમ્પ્લિમેન્ટ થયેલી, એટલે બધા states were ready with the raw material that the industry needed. એટલે એ જાતનું જે વિચાર શક્તિ, જે એના જે થોટ પ્રોસેસ હોય, એ જે નાસ્કોમે બર્થ આપ્યો, that happen only because આજે જયમીનભાઈ, રાજેશ, અમે we all compete in the market place. When we are here, we talk about industry platform. અમે અમારું ઇન્ડસ્ટ્રી પોતાની કંપનીનું કોઈ તમે સાંભળ્યું એક શબ્દ નહીં બોલે. તમે સાંભળ્યું કે જયમીનભાઈ કોઈની કંપનીનું બોલ્યા કે રાજેશભાઈ કે એની કંપનીનું કીધું? નહીં બોલે. આ ઇન્ડસ્ટ્રી પ્લેટફોર્મ છે એટલે ઇન્ડસ્ટ્રીની જ વાતો કરવાની. એટલે એ જે કોમરેડરી છે, એ જે સ્પિરિટ છે, is the one of the key message આ બુકની અંદર.